Hello friends, you all are amazing and welcome back to my channel. આજના વિડીયોમાં આજે પ્રસ્તુત પંક્તિ ઉપર આપણે અર્થ વિસ્તાર જોઈશું. પંક્તિ છે, મારા કર્મે લખ્યું કથીર. કર્મમાં કથીર લખ્યું હોય તો સોનું ક્યાંથી મળે? દરેક માણસના ભાગ્યમાં વિધાતાએ લેખ લખ્યા હોય છે અને એ લખેલા લેખ સાચા થતા હોય છે. ધાર્યું ધણીનું થાય, એટલે કે ભગવાને જે ધાર્યું હોય તે થાય. આપણે ધાર્યું હોય તેવું કશું થતું નથી. આપણે સખત મહેનત કરીએ, સારા પરિણામની આશા રાખીએ, ઘણા પ્રયત્નો કરીએ, પરંતુ ઘણીવાર આપણને ધારી સફળતા મળતી નથી. તે આપણા કર્મની કઠિનાઈ છે. તે વખતે આપણે કોઈને દોષ ન આપવો જોઈએ અને આપણા ભાગ્યને જ દોષિત ગણવું જોઈએ. આપણે જીવનમાં કશું બનવું હોય, કશું પ્રાપ્ત કરવું હોય એ માટે આપણે ઘણા પ્રયત્નો કરી અને એ પ્રયત્નોનું ફળ મળતું નથી. આપણે ફરીથી બીજી કોઈ વાત માટે પ્રયત્ન કર્યો, પરંતુ તેમાં પણ સફળતા ન મળે તો એનો શોક કરવાથી શું મળે? જીવનમાં આપણને જે નથી મળ્યું એની ચિંતા છોડી દેવી જોઈએ અને દિલથી પ્રયત્ન કરતા રહેવું જોઈએ. પરિણામની ચિંતા કરવાની જરૂર હોતી નથી. હંમેશા સાચા હૃદયથી પ્રયત્ન કરતા રહેવું જોઈએ. શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કહ્યું છે કે તારું કર્મમાં અધિકાર છે, ફળમાં નહીં. તેથી દરેક માણસને જીવનમાં કર્મ કરતા રહેવું જોઈએ, ફળની આશા ન રાખવી જોઈએ. તમારા કર્મનું ફળ એ તમારા હાથમાં નથી, પરંતુ ઈશ્વરના હાથમાં છે. જેથી જીવનની સઘળી ચિંતા ઈશ્વરને સોંપી અને પોતાના કર્મને સારી રીતે કરતા રહેવું એ જ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.